જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર મનોવિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ પેપર ચારનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ વિભાગ એમાં, નીચે પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રથને ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર દર્શાવ્યા છે? તો હેનિંગ. ત્રીજો, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તો વિલોપન. વાત કરીએ ચોથા પ્રશ્નની વાત કરીએ, કોના મતે અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી? તો હાર્લો. પાંચમો પ્રશ્ન, મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? સિત્તેરથી નીચે. છઠ્ઠો પ્રશ્ન, લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ વધુ પ્રગટ થાય છે? તો ભાષાકીય બુદ્ધિ. સાતમા પ્રશ્નની વાત કરીએ, સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? તો સામાજિકરણ. આઠમા પ્રશ્નની વાત કરીએ, મલવણ જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? તો કે સંપાદિત હોય છે. નવમા પ્રશ્નની વાત કરીએ, તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? તો કે ભૌતિક. દસમા પ્રશ્નની વાત કરીએ, વ્યક્તિમાં રહેલી આવડતને કયા પ્રકારનું સંસાધન કહેવાય છે? તો વ્યક્તિગત. અગિયારમો પ્રશ્ન, મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? અલ્ઝાઇમર. બારમો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય સ્તર માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? કે ડબલ્યુ એચ ઓ દ્વારા દર્શાવવામાં આવે છે. ત્યાર પછી તેરમા પ્રશ્નની વાત કરીએ, અસરકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? પેટરસન. ચૌદમા પ્રશ્નની વાત કરીએ, તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે વિકસાવી છે? એલિસ. પંદર, પર્યાવરણીય મોટાભાગની સમસ્યા કેવી છે? માનવ સર્જિત હોય છે. ત્યાર પછી વાત કરીએ સોળમા પ્રશ્નની, કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણ અને ભૌગોલિક પર્યાવરણને જુદા પાડે છે? તો કે એમાં આવશે કર્ટ લેવિન. સત્તરમા પ્રશ્નની વાત કરીએ, નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? તો સેવાઓનો અભાવ. અઢારમા પ્રશ્નની વાત કરીએ, કઈ સંરચના પરિસ્થિતિને ઝડપથી પ્રતિભાવ આપે છે? તો સરળ. ત્યાર પછી ઓગણીસમા પ્રશ્નની વાત કરીએ, મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવૈજ્ઞાનિકનું નામ કોણે આપ્યું? તો માર્ટિન સેલિગમને. વીસમો પ્રશ્ન, વિધાયક મનોવૈજ્ઞાનિકના મતે કોણ વધુ સુખી છે? તો બંને સરખા સુખી છે. વાત કરીએ વિભાગ બીમાં, એકવીસમો પ્રશ્ન, વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. તો વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા વીસથી વીસ હજાર સીપીએસ હર્ટ્ઝ સુધીની કંપન સંખ્યા છે. બાવીસમો, અન અભિસંધિત પ્રતિક્રિયા એટલે શું? કોઈપણ પ્રકારના જોડાણ, શિક્ષણ કે અભિસંધાન થયા પહેલાં જે પ્રતિક્રિયા જોવા મળે અને જે પ્રતિક્રિયા શીખવાયેલી નથી તેને અનઅભિસંધિત પ્રતિક્રિયા કહે છે. વાત કરીએ ત્રેવીસમા પ્રશ્નની, પ્રતિભા સંપન્ન વ્યક્તિ વ્યક્તિઓનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો બુદ્ધિઆંક એકસો ત્રીસથી વધુ હોય છે.
ચોવીસમા પ્રશ્નની વાત કરીએ, રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યું છે? તો પ્રાથમિક મૂલ્યાંકન અને દ્વિતીયક મૂલ્યાંકન. પચીસમા પ્રશ્નની વાત કરીએ, અંગ્રેજી શબ્દ સ્ટ્રેસ શબ્દનો અર્થ જણાવો. અંગ્રેજી શબ્દ સ્ટ્રેસનો અર્થ થાય છે ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. વાત કરીએ છવ્વીસમા પ્રશ્નની, ઓટિઝમને નૈદાનિક પરિભાષામાં શું કહે છે? ઓટિઝમને નૈદાનિક પરિભાષામાં એએસડી કહે છે. ત્યાર પછી વાત કરીએ સત્યાવીસમો પ્રશ્નનું, વાર્તાનિક અભિગમનું વર્તનોપચાર નામ કોણે આપ્યું? ઈસવીસન ઓગણીસો પચાસમાં મનોવૈજ્ઞાનિક લિન્ડસન અને સ્કિનરે વાર્તાનિક અભિગમનું વર્તનોપચાર નામ આપ્યું હતું. વાત કરીએ અઠ્ઠાવીસમું, ઘોંઘાટ એટલે શું? તો બિનજરૂરી, અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને ઘોંઘાટ કહે છે. ત્યાર પછી ઓગણત્રીસમા પ્રશ્નની વાત કરીએ, સંસ્થાની સંરચનાના પ્રકારના નામ આપો. સંસ્થાના ત્રણ પ્રકારો છે: સરળ સંરચના, અમલદારી સંરચના, સમચોરસીય સંરચના. વાત કરીએ ત્રીસમા પ્રશ્નની, મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની તુલના જણાવો. મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની તુલના આ પ્રમાણે છે: જીવન સંતોષ માપન તુલના, વિધાયક નિષેધક માપન ભાવ માપન તુલના છે. જો અમારો વીડિયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન પર મૂકી દેજો, જેથી અમારા નવા વીડિયો તમારા સુધી મળી રહે.